આ કોના કપડાં લેવાના છે? આને કપડાં લેવાના છે ને તારે ભાગ લેવાનો છે.
માર્કેટમાંથી.
તમારે કઈ કેવું છે?
નહીં, નથી કેવું, નથી કેવું.
નથી કેવું. આ ગારીયાધારનો ગેટ આવી ગયો છે અમારે. અમને એમ કીધું કે આવો ગાંજામાં પધારો, welcome. એટલે અમે ગાંજામાં એન્ટ્રી કરી લીધી છે. હાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે સીધા બે ગયા છીએ અને જાગી ગયા છીએ અને પાલિતાણાથી ફોન આવ્યો છે એટલે પાલિતાણા આપણે જવાનું છે. તો આપણે સીધા બે ગયા. જો ખાખરા છે, આ છે. આપણે પાલિતાણા જવાનું છે તો પાલિતાણા જવા પડશે જમીને. અહીં તો હાલો આપણે પાલિતાણા જવા નીકળવી છીએ. આપણું ઘર છે. હાલો પછી પાદરથી માવા લેવાના છે. હાલો તો આપણે જવાનું હતું ગાડી ખરીદી કરવા માટે, બધાના કપડાં લેવા. આપણે નથી લેવાના, હા રુદાને લેવાના છે.
મારે ખાલી ભાગ ખાવાનો છે હવે.
હા, બધાના કપડાં લેવાના છે, ખરીદી કરવા જવાનું છે. તો હાલો આપણે જઈએ ગારિયાધાર.
હવે મારે ભાગ લેવાનો. હવે મારે ભાગ લેવાનો હો.
હાલો અમારે વિવાનભાઈ શું કે છે?
અમારે ખાલી ભાગ લેવાનો, આને કપડા લેવાના છે.
આ કોના કપડાં લેવાના છે?
આને.
આને કપડાં લેવાના છે ને તારે ભાગ લેવાનો છે.
માર્કેટમાંથી.
તારા
કપડા લેવાના છે આપણે.
બોલમાં ઘડી હો.
નવા નવા કપડા દિવાળીના લેવાના છે.
દિવાળીના કપડાં લેવાના છે?
હા.
કેવા લેવાના તારે કપડાં?
મસ્ત ના લેવાના છે ઓને.
મસ્ત.
મસ્ત ના લેવાના છે ઓને.
મસ્ત ના લેવાના હોય ને ભાઈ, મસ્ત ના. અને તારે શું લેવાનું છે ભાઈ?
મારે ખાલી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ખાવાનું.
તારે ખાવાનું, બીજું તારે કપડાં જ લેવાના?
નહીં નહીં, મારા કપડા આવી ગયા છે.
આવી ગયા છે. હાલો તો આ બધાને કપડાં લેવાના છે, કોકને ભાગ લેવાનો છે. ચાલો તો ડેલો ખોલી નાખ્યો છે. હવે અહીંયા આપણી ગાડી પડી, ચાલો ગાડી ચાલુ કરી નાખીએ. અને વિવાનભાઈ તો અંદર ગરી હોય ગયા. જો જ જ લે. હવે અમારા વિવાનભાઈ અંદર બે ગયા છે અને હાલો આપણે ગાડી ચાલુ કરી નાખી.
આપણે ઘરની બહાર નીકળે લાઈટ વહી ગઈ.
કામ થઈ ગયું ને? હાલો
લાઈટ ગઈ ઘરની.
હવે ઈ ભાઈ નાખ દે. હાલો ભાઈ નાખીએ.
કરે એ જાવ દે.
આમ આગળ આવી જાય.
હાલો, આપણે ગાડી ચાલુ કરી નાખી છે અને રુદાભાઈ ને વિવાનભાઈ બેસી છે. આ વિવાનના વાળ જુઓ તમે, કઈ સિસ્ટમના વાળ છે આ બધા કોમેન્ટમાં કહી દેજો કઈ સિસ્ટમના વાળ છે હો. જો આના વાળ જોવો તમે, જો જો જો. હાલો તો આપણે કાઢી નાખી ગાડી બહાર. હાલો, ગાડી હાલી ગઈ છે. આ બા કયા ફેર ગાડી લેતા હું લાવવાનું? ગાડી તો લાવવાનું છે. હાલો, અમારે આ શરૂભાઈ આવે છે.
ગારેદાર.
શરૂભાઈ ગાડી ખરીદી કરવા આવે છે. બધાની ખરીદી કરવાની છે આપણે.
એમાં નહીં, આમાં આમાં
અને વિવાનભાઈ અમારે વાહે બે ગયા છે. જો જો, આ અમારા વિવાનભાઈ છે. જો જો, વાહે બે ગયા છે. અમારે વિવાનભાઈ રિહાઈ ગયા છે. મનાવો એને કોક. જો ઠાઠીએ બે
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
એને મનાવો.
ગયા છે. જો અમારા વિવાનભાઈ રિહાઈ ગયા. જો જો જો, અહીંયા ખીજાય
कैसा लगा मेरा मजाक?
છે પાછા બહુ.
આ મારો સુમો ભાઈ આયલા આવે.
જો આગળથી સુમાભાઈ હાલ્યા આવે છે. સુમાભાઈનું સન્માન કરશે વિવાનભાઈ.
હા વાહ, શું હોય વાહ.
હલો ભાઈ, સુમાભાઈનું સન્માન કરો બધા. જો આ સુમા શેઠ હાલ્યા આવે છે અમારે અહીંયા.
સુમા જતા આયલા આવે.
જો
હાવજ હાવજ.
આ અમારે સુમા શેઠ છે. તમારે કઈ કેવું છે?
નહીં નથી કેવું, નથી કેવું, નહીં નથી કેવું, નથી કેવું.
નહીં નહીં. ચાલો, આપણે નીકળી ગયા છીએ ગાડી જવા માટે. આ છે અમારા ગારિયાધારનો રોડ.
अच्छा, ठीक है।
અમારે જવાનું છે ગારિયાધાર. ચાલો ત્યાં જઈને આપણે મળવી. આ અમારા ગામનો ગાંડો છે.
વિવાનની પાછળ ચોટી ગયા છે.
વિવાનની પાછળ વાંદરા ઘોડે ચોટી ગયા છે.
ના, એક અહીંયા છે.
એક પાંજરો અમારે અહીં બેઠો છે.
દાંત કાઢતો એનો કરે.
એને અમારે બે ત્રણ દાંત નથી, એટલે કોઈ દાંત ન કાઢતા.
કાઢતો તાર દાંત બધાય તો.
હે દાંત લે જો જો. અને બે દાંત નથી આ છોકરાને, એટલે કોઈ દાંત ન કાઢતા મહેરબાની કરીને. કેમ કે એ છોકરાને અમારે હરમ બહુ આવે. હરમ હરમ બહુ આવે કા રુદા?
હા,
આ ગાયત્રી બસ નીકળી ગઈ છે સુરત જવા માટે અને આપણે એની સામે જઈએ છીએ ગાયત્રી જવા માટે.
આ ટીટા કાં થાય છે?
હે
ટીટા ટીટા થાય છે. ઉપર મેસિંગ વનરા મેસિંગ તરરા મેસિંગ દરબાર અરે મીઠુડી હારે મને મારે તો બહુના ભેરા કરવા છે.
કરવા છે મારી. હા મોજ. હા
A few moments later.
આ ગારીયાધારનો ગેટ આવી ગયો છે અમારે. અમને એમ કીધું કે આવો ગાયધારમાં પધારો, welcome. એટલે અમે ગારીયાધારમાં એન્ટ્રી કરી લીધી છે. આ અમારો ગારીયાધારનો ગેટ આવી ગયો. ગારીયાધારના ગેટની અંદર ગીરી જઈએ આપણે હવે. આથી ગારીયાધારના નગરપાલિકાએ આપણે કહી દીધું છે welcome પધારો અમારા ગારીયાધારમાં. એટલે આપણે ગીરી ગયા ગારીયાધારમાં અને ના પાડી હોત તો આપણે ન જાય. હા પાડી એટલે આપણે જવાનું છે. ચાલો તો ગારીયાધાર. હાલો તો આવી ગયું છે આપણે ગારીયાધારમાં એન્ટ્રી લઈ લીધી છે. હવે ગારીયાધારમાં આપણે અહીંયા રોડ ખોદાય છે એટલે આપણે છે ને ગાડી એક ઠેકાણે મૂકી દેવાની છે. પછી આપણે હાલીને મેન બજારમાં જવાનું છે. અહીંયા બધા પાણીપુરીવાળા એની લારીઓ છે.
પોલીસ સ્ટેશન છે.
આપણે પછી આગળ અહીંયા સરકારી દવાખાના પર ગાડી મૂકી દેવાની છે. ત્યાં જગ્યા હોય કે નહીં એટલે આપણે ત્યાં ગાડી મૂકી દેવાની છે. ચાલો તો ફાઇનલી દોસ્તો આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે. અહીંયા સરકારી દવાખાનું છે.
બંધ.
જો તો આપણે ગાડી અહીંયા મૂકી દીધી છે. આ રોડના કાંઠે પાર્કિંગ કરી નાખ્યું છે. પછી હવે આપણે જવાનું બજારમાં, કેમ કે અહીંયા રોડનું કામ ચાલુ છે. હા,
પાણી મળે તો.
પણ જો અહીંયા રોડનું કામ ચાલુ છે એટલે આપણે ગાડી અહીંયા મૂકી દીધી. જો આ છે ગારીયાધાર. ઓલા બધા ગયા છે હાડી લેવા જો અહીંયા વસાણીમાં, અને આપણે ઊભા છે એવી બહાર. આપણને કાંઈ સેટિંગ આવે નહીં એટલે આપણે કાંઈ અંદર ગયા નહીં, આપણે બહાર ઊભા થઈ. ભાઈની અંદર હાડી જોવા ગયા હતા, પણ વિવાનભાઈને હાડી ગમી નહીં એટલે બહાર આવ્યા. વિવાનભાઈને હાડી જન્મવાનું આવી એટલે બહાર આવ્યા. ક્યાં ગયો તું વિવાન? તું હાડી જોવા તે કેમ હાડી તને ન ગમી?
હા. નહીં.
વિવાનને હાડી ન ગમી એટલે બહાર આવ્યા. જો અહીંયા કેક કેવી મસ્તીની છે જો. તારી ચપ્પલ લેવાના છે? ભાઈ ચપ્પલ લીધેલા છે હવે.
પપ્પા, મારે મોજલી લેવી. પપ્પા, મારે મોજલી લેવી, મોજલી.
આપણે આવી ગયા ચપ્પલની દુકાનમાં. ચપ્પલની દુકાન છે.
પપ્પા, મારે
એ તો ઘરે જઈને બોલે.
જો તારે શું લેવાનું છે ભીખા?
બૂટ.
તારે બૂટ? તારે?
મારે મોજલી.
તારે મોદલી. હાલો મોદલી લઈ લેવી ચાલી હો.
આ સારું છે. હું શર્ટ તો બે લીધા એના. હાલો ફાઇનલી દોસ્તો, તો આપણે ખરીદી થઈ ગઈ હતી. હવે આપણે છે ને મોલમાં જવાનું છે કે બધી વસ્તુ લેવા.
આપું એલા.
એટલે હાલો આપણે નીકળીએ હવે.
હવે નીકળી આપણે ઘરે.
પછી તમને કહું કઈ કઈ હું વસ્તુની ખરીદી કરી છે આમ. હાલો તો પછી મળવી.
ઘરે જઈને ઘાસ ખોલ.
આપણે મોલમાં આવી ગયા. ચાલો તો હવે ઘર બાજુ જઈએ છીએ હળવું હળવું.
અને આ ગરદી કરાવવા અહીંયા આવ્યો હતો.
અને અમારે એક ભાઈ ગરદી કરાવવા કરી ગયા છે. જો અહીંયા વાંદરા ઘોડા કરી ગયા છે. જો અહીંયા ફોન જોવે છે ખૂણામાં કરીને. એટલે જો આપણે ગદ્દે જવા નીકળી ગયા છે.
પાછો જાવ દે ફોન જોવે તો.
ચાલો બરાબર જવા નીકળી જાય. ગદ્દે જવા શું હોય છે, મારે કેમ ભૂલાઈ જાય છે? હવે પૈસા વધારે ગયા એટલે ભૂલાઈ જાય આ બધું. ઘરે જઈ ગયા છે એટલે આ બધું લાવ્યા હતા. આ હાબુ લાવ્યા હતા, આ મેગી મસાલો લાવ્યા હતા, આ મગની દાળ છે, આ અથાણું છે, આ ગોળ છે, આ ચણાની દાળ છે, આ બિસ્કિટ છે, આ શેમ્પુ છે, આ બે જાતના ગરમ મસાલા છે, અને આ સમોસા છે, આ મેગી લાવેલા છે, અને આ ચાવલ છે, ભાત. અને પછી અમે વસ્તુ લાવ્યા હતા.
એટલે કે હવે આપણે સુઈ જવાનું છે.
જો આપણે હાડી લેવા હતા, આ બે હાડીઓ લેવા છે, આ ત્રણ હાડીઓ લેવા આપણે. પછી એક છોકરાના કપડાં લેવા હતા અમારા રુદાભાઈના. જો આ અમારે વિવાનભાઈના કપડાં છે, બે જોડી વિવાનભાઈના લેવા હતા. અને આ મારા રુદાભાઈના કપડાં છે. જો આ ટી શર્ટ છે અને એક આ જોડી કપડાં છે, એક આ જોડી કપડાં છે. એટલી વસ્તુ લાવ્યા હતા. કમસે કમ ખર્ચામાં 10,000માં ઉતરી ગયા છે. કાંઈ નહીં, હાલો તો હવે મને 10,000ની વાત સાંભળી ઊંઘ આવે છે એટલે હુઈ જવી હવે. Good night.